નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું છું નેહા સતવારા. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સમગ્ર દેશને હરિયાળા બનાવવાના સંકલ્પ સાથે વિજાપુર તાલુકાના દગાવાડિયા ગામના દૂધસાગર ડેરીના ડિરેક્ટર, ચૌધરી સમાજના ભામાશા અને પ્રમુખ ગ્રુપના ચેરમેન કનુભાઈ ચૌધરીના પચાસમાં જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વન વિભાગ મહેસાણા અને કનુભાઈ ચૌધરીના સંયુક્ત ઉપક્રમે વિસનગર શહેર હરિયાળું બને અને પર્યાવરણની જાળવણી થાય તે માટે પાંચ હજાર ને એકસો રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે વિસનગર વોલેન્ટરી બ્લડ બેંક, નૂતન જનરલ હોસ્પિટલ, મહેસાણા જેસીસ ચેરિટેબલ ટ્રસ્ટ સહિતના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો પંચાવનથી વધુ પણ બોટલ રક્ત એકત્રિત થયું હતું. તમામ રક્તદાતાઓને આકર્ષક ગિફ્ટ અને વૃક્ષ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કનુભાઈ ચૌધરી સમાજના આગેવાનો, સંતની ઉપસ્થિતિમાં બીટીસી માર્કેટ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આમ પચાસમાં જન્મદિવસ પર કનુભાઈ ચૌધરીને મિત્રો, પરિવારજનો, સ્નેહીજનો, સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકોએ જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી.
આપણે અ, કયા કાર્યક્રમનું આયોજન કર્યું છે ને જન્મદિવસ નિમિત્તે કયો શું વિચાર્યું સાહેબ? ઓકે.
આજે વિસનગર ખાતે બીટીસી મોલ ખાતે એક ભવ્ય આયોજન જન્મદિવસ નિમિત્તે, પચાસમાં જન્મદિવસ નિમિત્તે યોજાયું તથા યશવંતભાઈ અને અમારા બધા મિત્રો, ભાગીદારો અહીંયા ભવ્ય બ્લડ કેમ્પ અને વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરેલ છે.
નીચેભાઈ.
એમાં પાંચસોથી ઉપર બ્લડ ડોનરો અત્યારે હાલ ઉપસ્થિત છે અને દસ હજારથી ઉપર વૃક્ષો નવા વાવી વાવણી કરવા માટેની આયોજન કરેલ છે. તો એમાં મોટી સંખ્યામાં સમાજ અને બીજા સમાજના બધા અન્ય સમાજના મિત્રો સાથે મળીને હરિયાળી ક્રાંતિ, આપણા પીએમ સાહેબના સંકલ્પને આગળ વધારવા માટેના એક સારા પ્રયત્નો છે.